તો નમસ્કાર, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું darshan_chaudhary. હવે આવનારી જે વીસ ઓગસ્ટના દિવસે જે ગુજરાતનું હવામાન કેવું રહે છે, ચાલો એક નજર આપણા ગુજરાતના હવામાન ઉપર. સૌથી પહેલા જો આપણે વાત કરીએ પવનોની, તો જે લો પ્રેશર સિસ્ટમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જે સુરતથી આપણે સુરતના ઇલાકાથી આપણે જે અરબ સાગરનો વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યું છે અને જે ભેજવાળા બધા જ પવનો છે જે આ રીતે ગુજરાત ઉપર ઇફેક્ટ કરી રહ્યા છે. અને જે બંગાળની ખાડીમાં સર્ક્યુલેશન જે સિસ્ટમ સક્રિય હતી તેના પણ પવનો જે બધા જે ગુજરાતને ઇફેક્ટ કરી રહ્યા છે. એટલે એક તરીકે જે મધ્ય ભારતના જે તમામ રાજ્યો આવે છે તેમાં જે ભેજવાળા પવનો વધુ આવી રહ્યા છે, જેના કારણે સિસ્ટમ સક્રિય આપણને જોવા મળી રહી છે. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં હાલ જે વરસાદી સિસ્ટમ છે તેના આપણે જો લાઈવ સેટેલાઇટ ઇમેજ જોઈએ તો સેટેલાઇટ ઇમેજમાં આપણને બતાડી રહ્યું છે કે જે સૌરાષ્ટ્રનો ઇલાકો છે અને જે કચ્છનો ઇલાકો છે, કચ્છના ઇલાકામાં થોડા વધુ ગાઢ વાદળો આપણને જોવા મળી રહ્યા છે, ગરજ ગરજે ચમકવાળા વાદળો જે વીજળી થઈ શકે તેવા. અને ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આછા એવા વાદળો હાલ ઘેરાવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અને જો વાત કરીએ આપણા ગુજરાતના જે દક્ષિણ ગુજરાત છે ત્યાં, તો ત્યાં પણ આપણને જે વાદળો આપણને જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ કે વીસ તારીખ આસપાસ જે વરસાદની તીવ્રતા આપણને ક્યાં વધુ જોવા મળશે અને ક્યાં ઓછી, તો વીસ તારીખનો આપણે જો ડેટા જોઈએ તો વીસ તારીખ આસપાસ જે વાદળોનો ઘેરાવો સૌથી વધુ જોવા મળશે જે સૌરાષ્ટ્રના ઇલાકા છે, જે સૌરાષ્ટ્ર જો સોમનાથથી લઈને વેરાવળ, દ્વારકા સુધી, ગીર સોમનાથના જે ઇલાકા છે ત્યાં તીવ્ર વરસાદ જોવા મળશે, કારણ કે જે સર્ક્યુલેશન હતું જે ધીરે ધીરે આ તરફ આવશે, જેના કારણે જે સૌરાષ્ટ્રનો ઇલાકો છે તે તમામ વરસાદથી જૂજશે, કારણ કે જે અતિ ભારે વરસાદની ત્યાં સિસ્ટમ સક્રિય થશે અને ઘણા વિસ્તારોમાં જળ ભરાઈ શકે છે અને જળથી જો આપણે કહી શકાય એક જાતનો કે જળ પ્રલય પણ આપણને જોવા મળશે, કારણ કે જે ત્યાં વાદળોની સ્થિતિ થોડીક આપણને વધુ જોવા મળી રહી છે. અને વડોદરા અને સુરતની વાત કરીએ તો ત્યાં પણ સારો એવો વરસાદ પડવાની શક્યતા છે. અને જે કચ્છ અને જે નલિયાનો વિસ્તાર છે ત્યાં પણ સારો એવો વરસાદ આપણે બે ત્રણ દિવસ તો જોવા મળી રહ્યો છે અને હજુ બે થી બે થી ત્રણ દિવસ સુધી સારો એવો વરસાદ રહેશે. અને જો વાત કરીએ જો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદમાં થોડીક રાહત મળશે, કારણ કે ત્યાંથી જે પવનો હતા તે ધીમા પડી ગયા છે, જે અરબ સાગર અને બંગાળની ખાડીના પવનો ધીમા પડી ગયા છે અને શુષ્ક પવનો થોડા વધુ આવવાના કારણે જે વાદળોની તીવ્રતા છે જે ઘણી ઓછી જોવા મળશે, કારણ કે ત્યાં હવે ભેજવાળા પવનો ઓછા આવતા હોવાથી ત્યાં વરસાદની માત્રામાં પણ ઘટાડો થશે. અને જો વાત કરીએ થોડીક આગળ, જો વીસ તારીખની જે સવારથી માંડી અને બાર વાગ્યા સુધી જે સૌરાષ્ટ્રનો ઇલાકો છે ત્યાં સારા એવા પ્રમાણમાં વરસાદ જોવા મળશે. પણ જે વીસ તારીખ પછી જે બપોરનો સમય હશે તે બપોરના સમયે જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ પડવાની શક્યતા છે, કારણ કે સવારથી માંડી અને બપોર સુધીના તાપમાનમાં બહુ હોફાળો અને ગરમાહટ જોવા મળશે, જેના કારણે થોડું જીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. પણ જે બપોર પછીનો સમય હશે તે ગુજરાત માટે સારો એવો આપણને દેખાઈ રહ્યો છે, વરસાદની તીવ્રતા થોડી વધુ રહેશે. અને જે વરસાદની તીવ્રતા દક્ષિણ ગુજરાત કરતા જે મધ્ય ગુજરાત છે તેમાં થોડી વધુ જોવા મળશે અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે. ઘણો બધો વરસાદ નહીં થાય, ગરજ ચમક સાથે થોડોક જે ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. તો આ હતો વીસ તારીખનો ડાટા અને આવનારા સમયમાં પણ જે ગુજરાત માટે સારા સમાચાર છે જે આપણે બીજા વિડીયોમાં આપણને રૂબરૂ બતાવીશું. તો આ હતો આજનો સેટેલાઇટ ડાટા. વાત કરીએ તો તાપમાન હાલ પણ આપ જોઈ શકો છો કે પરસેવે આપણે પૂરેપૂરા પલળી ગયા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.